આ સમયે ગુજરાતમાંથી એક એવો વીડિયો સામે આવી રહ્યો છે જે કાયદો અને વ્યવસ્થા સીધો પડકાર આપી રહ્યો છે. અંબાજી વિસ્તારમાં ફરજ બજાવનાર ગયેલા પોલીસ ઉપર અસામાજિક તત્વો વડે હુમલો કરવામાં આવ્યો છે. પીઆઈ આરપી ગોહિલ સહિત અનેક કર્મચારીઓ અને અધિકારીઓ ઘાયલ થવા હોવાની માહિતી મળી રહી છે. સ્ક્રીન પર જોઈ શકો છો કે કેવી રીતે કર્મચારીઓ પોતાનો બચાવ કરી રહ્યા છે અને કેવી રીતે ઘાયલ થયા છે અને લોહીમાં લથપથ થયા છે. હુમલામાં ઘાયલ થયેલા અધિકારીઓ તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને કેટલાક અધિકારીઓ માથા અને હાથમાં ગંભીર ઇજાઓ થઈ છે. આની ગંભીરતા જોતા જિલ્લા કલેક્ટર શ્રી જાતે જ હોસ્પિટલે પહોંચી અને ગંભીરોની હાલચાલ પૂછ્યા હતા. પરંતુ આખરે આ બન્યું જ કેમ? પ્રાથમિક માહિતી અને કેટલાક અધિકારીઓ માથા અને હાથમાં ગંભીર ઇજાઓ થઈ છે. આની ગંભીરતા જોતા જિલ્લા કલેક્ટર શ્રી જાતે જ હોસ્પિટલે પહોંચી અને ગંભીરોની હાલચાલ પૂછ્યા હતા.
તેમણે એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય એવો પથ્થર, ગોફણ અને તીર કામઠાથી હુમલો કર્યો છે. આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજિત સુડતાલીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે, જેમાંથી પિસ્તાલીસ જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઈજાગ્રસ્ત થયા હતા, તેમને અહીંયા અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે નવ જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને બે અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે. તમામ જે ઘાયલ કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એ હાલમાં સારવાર હેઠળ છે. પોલીસ વિભાગ દ્વારા હાલમાં એફઆઈઆર
માટે એક ચેતવણી છે કે કાયદો હાથમાં લેવાનો કોઈને અધિકાર નથી. વધુ વિગતો માટે સબસ્ક્રાઇબ કરો અમારી DM nineteen news ચેનલને, ડિજિટલ ગુજરાત ડિજિટલ ન્યૂઝ.